આ હાલો.
હા, બોલ ને.
એલા, ક્યાં હો?
હું તો આમ બારે હતો, કાં શું થયું?
એલા, ઓલી તારી બાજુવાળી ડોહી કિસુડી ભાગી ગઈ.
કઈ?
અરે, તારી બાજુમાં ઓલી કિસુડી રહેતી ને, પતલી એવી હતી ને તારાથી ઊંચી હાઈટ હતી ને તને ગમતી હતી.
પણ મને તો બેય ગમતી હતી, શેરીમાં બે હતી, ખબર હે?
બે કિસુડી હે શેરીમાં?
હા.
તો આ શેરીમાંથી એક ભાગી હે કિસુડી, એ કઈ ભાગી હે? આવડી આ નહીં?
એક જો એક ધોરી છે ને એક કારી છે.
ના, ધોરી હે ને એ ભાગી એ છે, હવે ઓલી તો લોચા વાળું ખાતું હે.
એટલે કોની હારે ભાગી?
અરે, આપણી સામે ઓલો છગન છાપા વાળો રે ને.
હા.
એ છાપા વાળા રે ભાગી ગઈ, કાકા.
એટલે એનામાં એને શું જોયું હોય છે? એના કરતા તો હું કેવો સારો લાગુ છું.
પણ તું હારો લાગે એમાં ના નહીં, પણ ઓલો છગન છાપા વાળો રોજના 5થી 6 હજાર કમાતો હતો છાપા વેચી વેચીને. તું કમાસ રોજના 5-6 હજાર?
પણ એ તો આ પ્રમોશન બંધ થઈ ગયા, નકર હું કેટલા કમાતો, ખબર હે ને તને?
ઈ વાત તારી 100% સાચી, પણ ભાઈ, હવે છાપા વાળાનો ધંધો એવો હે કે કોઈ દી બંધ ન થાય. પ્રમોશનનો ધંધો કેમ બંધ થઈ ગયો? આ કોઈ દી બંધ ન થાય.